અરે બાપા, એક તો વહેલા વહેલા માથામાં કોઈ તેલ નાખું તો શીખબર ગયડાએ તેલનો બેલ ચોકણ ઘાલી દીધું છે ને, કોઈ જડતું જ નહીં ઘરમાં. શું કરીને આયા અને હાથી લોડતા પાછા આયા?
પોણી વન તો હવાળો ધોઈને આવ્યો તો તે પોણી તો ખરા ને હતું જ નહીં ને, હું ફરી લાવું કે?
ચમ હતું નહીં એટલે?
એટલે નતું, હવાળો ધોઈને આવ્યો તો ચાલનો.
ત્યાં વાળો ધોયો તો તોકણ બોર નતો, આમ તો ફૂટી ગયું છે, ખુ લગી રહ્યું, આમ ખબર જ નહીં પડતી કઈ એટલું જ કરવાનું, એનાથી વધારે તો કોઈ કરવાનું જ નહીં તમારે.
એટલે પણ ઈવાના બોરમાં નહીં સુખું પોણી એટલે હું ના ભરી લાવ્યો.
બધું ચોખ્ખું બોર ઉપર હાનું છે, ચોખ્ખું બોર ઉપર પાણી ના હોય.
તાણ ચાલ લે છે એક તું
હા, તપાસ રેદુ તપાસ, બીજું કોઈ નહીં, જોર આવે છે.
કશો તમ શું તમ બખાડો નહીં.
ઓકડો નમાવો નહીં, પાવર કરો છો. ઈકણ જાતા તો ઈકણ જવાની ખબર નહીં પડતી તમને.
ઓ ભાભી, જાણે આવું તાને તમારું મોઢું કદી બંધ હોતું જ નહીં.
હા હા,
લ્યો
એટલે
પણ જો કા તમે જોજો, એ મોકલ્યા તા શું પાણી ભરવા મોકલ્યા તા, નીકળ વાહો રહીને બે કલાકે પાછા ની મેં આ ઠાલું ડફાકો લઈને ઘેર આયા, બોલો.
તાને આ બૈરો રાશીભાઈ ને સર આ દુઃખ અમાર કોઈ ચિંતા ખરી ઓઢોન તાને?
હું તો સાંજનો કંટાળેલો છું, પણ આ તો થઈ ગયો છું કે
હા, એ તો રવાનું એવું બધું નું અભરક કોઈ સમાચાર અભર્યા?
તાણ. હા, હમાતા તો કોઈ આપણે પેલા વાળામાં પાણી થઈ રહ્યું ભરવા ગયો તો એ તાણ.
અલે વા નહીં, આપણા ગામમાં ડેરીમાં ચોરી થઈ ને તે પેલું ફેટ પાડવાનું મશીન નહીં આવતું, કોક લઈ ગયું રાતી.
ઓહો, હું કીધું તું મશીન આખું લઈ ગયું?
તાને અલે આખા ગામમાં બધા વાત ફેંકાઈ જાય, તને ખબર જ નહીં.
અને કોણ લઈ ગયું તે?
એટલે મને તો હું તો કોમમાં હું ચોર આવતો
હા,
કોણ લઈ ગયું?
નહીં.
અમે સોર લઈ જાય, બીજું તો કોણ લઈ જાય?
કોણ લઈ ગયું?
અરે
અરે આ ગોમના ને ગોમના, આ ગોમના ને ગોમના જ હુડીઓ ચડ,
તને
ભાઈ,
બહારનું કોઈ ના આવે, જોણીતા ને જોણીતા જ હોય.
તમારે તો ભેંસો નહીં એટલે તમને શોથી ખબર હોય, પણ અત્યારે હું ડેરી જતો ને દૂધ લેવા, હા તે વાતો થતી હતી કે મશીન તો રહી ગયું, વાર સુધી કાપી લઈને જ્યાં છે બધું કહેતા હતા.
હા, એ ભાઈ આ ગોમનો જ ફૂટ હોય, ગોમના ને ગોમના જ હોય જો
આ ગોમના ને ગોમના ઈકન રોજે જેનો ગહારો હોય ને એ જ એ જ કરે, બીજું કોઈ ના કરે, આપણા જેવા બહારના ના કરે.
તાણ આ જોણી તો જ હોય.
વાત સાચી છે, પણ ગમે તે કરીને આનો કોઈક રસ્તો તો કરવો જ પડશે કામ.
હા, એ તો કોઈ ગોમ કોઈ ખ્યાલ તો નહીં જ મેળવાનું કે. હા, તાણ પર હા હાલો હા
હા હેડો, મારા હજી જવું છે પેલ બાદ. હો હા,
ચા બા પીવો નહીં?
હા
સા નહીં પીવો ભાભી?
હા,
ના.
હા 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 ડોશી, મશીન મશીન ચોક ઉપાડી ગયું.
તમે જોજો મશીનોમાં તો આપણે તો
હું વાત કરું ગોમવાની તાણ આપણે તાણ પેલો ઘરમાં દાગીના પડ્યા છે ને તે આપણે ઠેકોણા મેલી જઈએ, નકર પછી કે ના આ તો ગોમમાં સોર, હા
બાબા શું થયું?
વાત સાચી એ ડોહા, એ તો ગામમાં આપણે ડેરીમાં પેલું મશીન લઈ ગયા ના કઈ
ગોમમાં સોર આયા હતા.
લઈ ગયા
લઈ ગયા કે વાયર બહાર કાપી ગયા ને
તાણ હું લઈ જા, ઉપાડીને લઈ ગયા.
અને આપણા દાગીના છે
આપણે દાગીના થઈ કીધું આપણે ઠેકોણા મેલી આવીએ.
દાગીના તો મારો ચેટલા શું નહીં ડો, આપણે ચેટલા દાગીના કરાયા શું
તે બાપા હોભળો કે ગામમાં ચોરી થઈ, આ તો કાલ દાડે ઘરમાં ચોરી થાય એમ કરો
હા હા, આ તો થાય સોરન નક્કી
થાય હતા
તે
નહીં.
તો ચોરોન તો ચાર હાથ હોય ભાઈ.
આપણા તો તિજોરી નહીં ને, એમ કરો કે બાપા આમ
આ હા,
પેટી છે બેટા, આપણે પેટી.
તો પેટીમાં એ પેટી ઉપાડીને લઈને નાખજો.
હા, તિજોરી હોય ના ઉપાડી દે.
એક કોમ કરો
અમુક છે આમ આસવું પડે.
ને બાપા, એક કોમ કરો, લોકરમાં મેલવા છે પૈસા,
હા,
લોકર શું લોકર બેટા?
એ લોકરમાં
પૈસા દાગીના બધું મેળ દેવાનું.
ચોકન લોકરમાં ચોકન મેલવાનું બેટા?
અને પાછું
બેંકનું લોકર બાપા, વડનગર બેંક છે ને, એ બેંકનું લોકર કહું છું હું.
હા, ઓહો ઓહો, હા હા હા,
એમાં તમારે જાણ જોવા હોય જાણ જોવા મળે, એમાં તો સેફટી હોય ફૂલ, બંદૂકો લઈને ઉભા રહ્યા, કોઈ કશું તોડીએ કઈ ના કશું ના થાય.
બેંકમાં હોય.
હા, બેંકમાં
હા,
જ્યાર તો રાખવા તાર તો
હા વેજ આવે.
વેજી પાછું આલ આપણે.
હા, વેજ આવે, બધું આવે બાલી.
તો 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 માછી તાણ ખરા ને
હે
ના ઓ હાઉ, આપણે દાગીના ડોહા બધા દાગીના ના હોય ને
આપણે ઈ જ મેલ લઈએ.
ઘરમાં જો જો મેરા.
તો આલો કે બધું આપણો આ ઓળો ઓળો તમે ને હું ખેતરમાં હોય ને આપણને ખબર ના હોય ને આ છોકરો માર નોકરી ગયો હોય,
હા
તાણ અને ઘરની ચિંતા નહીં કે આપણે
તાણે
ઘરની ચિંતા નહીં આમ છો આપણે ઘર ઉપાડી ઉપાડીને ફરીએ.
કે ભાઈ દાગીના પડ્યા છે મોય.
હે
અને અમે અમે જો આવું છું છે ને એટલે અમે શેતોન રહેવું પડે હો ને, ગમે ત્યાં આપણા ઘરમાં ચોર આવે એવું કોઈ ના ડેરીમાં જ આવે.
શેતરા ઉપર બાપા. હા
ઓ આ તો ગોમના ને ગોમના, આ તો બધા ઓળખીતા ને ઓળખીતા હોય ને એટલે અત્યારે કોઈને કહેવાય ના, આપણા જોડે બેહવા વાળો જ આપણા જોડે દગો
હા
એ બાપા એક મિનિટ ઊભું નહીં રહે એમ કરો
કરે પાછો.
હા
હોય તો મને આલો તો હું ના તો પોકાડી દઉં.
ડોશી અને હાલ અને તું ખરા ને ગમે સ્પેશિયલ સાધન કરીને જજે જજે જા.
હેડ બેટા, હું દાગીના આલું, દાગીના આલું, હેડ બધા દાગીના આલું, દાગીના હું આલું ને તે લઈ જા તું હો.
કારણ આ તો હાથવું પડે ભાઈ, ગોમમાં આવું છું એટલે આ તો કાલે આપણા ઘેરે આવું થાય એટલે બધું હાથવીને મિલ લેવું પડે. કારણ જો શું
હા, તારે બધી હોર રાખવી પડે. દાડા દાડા જમાનો છે ને કડક થતો ગયો છે. તાને બીજું તો કોઈ ના મિલે, લે જોમફળે કોઈ ના મિલે. અત્યારે તો એ જોવું પડે એવું કામકાજ થયું છે. તાને બધી મોંઘવારીઓના કારણે.
વરસાદ શાલ મેલતો નહીં ને કશું.
ગોડાવ આ તો હોર રાખતો તો ચકલવાની
ઓ શું કર્યું શું કર્યું પેલો ડેરીમાં પેલા મશીનના કોઈ સમાચાર આવ્યા કે નહીં આવ્યા?
મશીનની તો ચિંતા કરશો નહીં ગોડા લગારે. અત્યારે તો ટેકનોલોજી આ, હા અત્યારે જબર બધું ચાલે છે.
વાત હા
એ મશીન કોઈ જેવું તેવું નતું. એ મશીનમાં તો છે ને, હા મશીનના સાઈડમાં કોઈક એવું મીટર જેવું લગાવવામાં આવ્યું હતું ને, હા તે તો જો મશીન હા જેને લીધું હોય ને એ બધું પકડી જાય.
હમ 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 હા હા
ગાંધીનગર સુધી પકડ્યું છે. ગોમો સાહેબો બાહેબો બધા ભેગા થયા હતા, મને બોલાવ્યો તો.
હા
તાને એક ચિંતા કરવાની નહીં, મશીનનો સોર પકડી જશે.
પકડાય. અને જો હું તને કહી દઉં, એ ચોર પકડાય ને એટલે પહેલા મારા પાસે નીકળજો, મારા કોમ સૈયારીનું હું આમ આમ ત્રાહી ગયો એના સીધો.
શેમ શું
આ ખાસા ટેમ છો મારા ઘરમાંની બે કોથળા એંડા ચોરાઈ ગયા, પણ કદી મેં કોઈને કીધું નહીં. હું વાત કરું છું.
ને તાર નાખી દેવાનું બોર્ડર બોર્ડર નાખી દેવાનું.
હા પણ પેલા મારા રીહ કાઢ્યો છે નહીં તો.
પણ પેલા હજી અમારા પાહન બધો પાન આવશે, પણ તમે બોલાવજો હો.
હા પણ મને હમાસાર હાલ જઈમ.
કોઈ ચિંતા નહીં કરવાની હો, કોઈ ગભરાવાની.
હા હા એની રીહ તો કાઢ્યા વગર મેલું ના મીંડા જો કઈ નાખું.
હા એ વાત સાચી.
ઓ હા લે હું હેલું તાર વરસાદ આવે.
હાર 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 હો, હારું હેડો. અલ્યા તારા એરંડા સોરી તો તારા હો રાખવાની કમાર. અમે ગોમનો સોર પકડીને લાવીને તાર ઘરનું અમારે બધું ઉપર ગાલવાનું હોય. ડફોળ માણસ છે.
મારું બેટું ત્રણ લાઈન સર ઘર છે. આમ શિખર આડીએ છે, પેલું છે કે શિખર આ છે? કોઈ તો તારું મારેલું છે. કોઈ છે
કોણ
બહાર આવજો.
આવ
ગોડાજી છો માજી તમે?
ઓવા ઓહો,
હું આવું છું ફાઇનાન્સમાંથી, તમારા દાગીના પડ્યા છે આપણા એકન ગીરવા, બરોબર?
હા
ઓહો, બેંકમાં બેંકમાં જ મેલ્યા તા તે હાલ દેવાના છે ભાઈ.
તે ખાસ દાગીના ઉપર પૈસા લીધેલા મારા જોડેથી, મારા ફાઇનાન્સ છે જુઓ, બરોબર? એ પૈસા ભર્યા નહીં, આજે વાતને સો મહિના થઈ ગયા છે. પણ
કેવું કીધું? તમારા જોડેથી પૈસા લીધા?
ઓહો, ગીરવા મેં લાવ્યો ટૂંકમાં. જો કલ્લો છે, કોબીઓ, ટૂંપીઓ ને એક દોરો છે હોનાનો,
હમ હમ બરોબર. હા મારા હા મારા હા મારા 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 એક કડવું હ ગોળ.
ને મરચીઓ મરચીઓ કોને પહેરવાની. હા, ને રણજીતજી ગોડાજી કરીને હતા, એ મેકી જાય
હા એ માર મારો છોકરો.
ને ફોન અમુક ઉપાડતા નહીં, બરોબર?
હા
આમ પૈસા આલવાનું નોમ લેતા નહીં, શું કરવાનું કયો? ને આજ પૈસા
પણ દાગીના તો સાહેબ અમે બેંકમાં મેલ્યા છે ભર્યું.
એ મારો પ્રશ્ન નહીં, બરોબર?
હા,
હા કા તો વાપરજે.
એ મારો પ્રશ્ન નહીં, તમે શું મેં લાઈન હું કર્યું, પણ મારા જોડે ગીરવા પડ્યા એ દાગીના. એ દાગીના તમે આજ નહીં છોડાવો તો એ દાગીનાનું વેચાણ થઈ જશે આગળ.
હા હા ના ના એ કશું કરવું નહીં, તમે શાંતિ રાખ.
ગોડાજી કેટલા દારોથી ફોન કરું છું, પેલો ભાઈ ફોન નહીં ઉપાડતો રણજીત, બરોબર? ના આજે એનો ફેસલો લેવાનો છે અમારે.
પણ મારી વાત તો તમે સાંભળો.
વાત સાચી તમારી વાત, પણ તમે જોવો તો નહીં ટાઈમ હપ્તો ભરાતો, બરોબર? ટાઈમ પૈસા નહીં આવતા ને ભાઈ ફોન નહીં ઉપાડતો રણજીત, તો બસ મારે તો આનો કોઈક રસ્તો કરવો પડે ને.
પણ ભાઈ હારું મારો છોકરો એવું ના કરે, તમારે ભૂલ ના થઈ હોય કોઈ બીજા ગામમાં આ એવું ને એવું નામ હોય.
હા તમે બે દાડા ખાલી શાંતિ રાખો એમ કેવું, ખાલી બે દાડા હું હું પણ
હા, તો તમારા દાગીના ના હોય તો પછી હું વેચી મારું.
ના, હું પૂછું માર
એમ નહીં કેવું.
જો ગોડાજી સોમાજી ને
મારો છોકરો,
હા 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 છોક છોકરો મારો, છોકરો મારો
રણજીતજી ગોડાજી, તમારો છોકરો નહીં,
એ મારો છોકરો.
તાણ.
તાન પછી એને પોતે જ આવીને દાગીના મેકી જાય.
એટલે એટલે હું એને પૂછું અને પછી અમે આવીને લઈ જાઉં, તમે વેચી ના મારતા એમ કહું.
ટાઈમ પૂરો થઈ ગયો. જો બધી વાત સાચી કાકા તમારી, પણ એ બધું તમારા મું છે ને આજના છોડાઈ દો કે તો પૈસા ભરી દો કે તો પછી
પણ આજના આજ તો ભાઈ
પણ મારી વાત તો સાહેબ મારા વપડો, પણ કે છોકરો આવે એટલે પૂછીને બધું તમારું જે હોય અમે આલી જઈએ છીએ એમ કેવું છે.
હા તે છોકરાને બોલાવો.
અમાર બેટા
હા
આ ભાઈ આયા છે તે.
કેમ ચાલે તને?
આ તમે કહેતા હતા કે પેલો ગોમનો જે સોર મળે, બરાબર, મશીન ગોમનો સોર મશીન નો મળે, બરાબર, તો પેલો માર પહાડ લાવજો, બરાબર.
આવો આવો હા કા હા હા મેં કીધું તું.
આ રહ્યો સોર છે, બરાબર. અત્યારે ગોમમાં આખું ગોમ છે ને દસ બાર જણા ભેગા છે મોટા મોટા, ઓને મારવા લીધો તો આ તો તી કીધું એટલે હું લાવ્યો, લઈ તો પાછો જવું જ પડશે ઓને, બરાબર.
હા
મશીન સોર્યું જ છે હોય.
હા,
ત્રણ જણા હતા, જો તમારા છોકરોને ત્રણ જણા હતા, એમાં મેન આ તો કેમેરા, મેં નતું કીધું આવડું મીટર છે, એમાં ઓના ફોટા બોટા વિડીયો બધું આવી ગયું છે.
હું કહો ઓહો ઓહો ઓહો
ચોરી કરવા વાળા જ આર્યા છે, બધો ફોટો આવશું. આ જો આ ચોર.
ઓહો મારો પણ આલું તમા તો તારું
ઓમાય ઓમાય, આ બધા હું નાટક છે? હા, આ અને
તું હું કા
મને ભૂલ થઈ જાય બધી યાર.
હું ભૂલ થઈ જી.
એમ નહીં, તું તું હું કા ઘર
આ ગામમાં કોઈને તારા બાપનું મોઢું બતાવવાનું છે કે નહીં બતાવવાનું?
આમાં ઘર ગોળ પણ આ ઘર ગોળા કર્યું છે
તમારે તો અમૃત વાઢીને ચેડી મેલ્યું છે તમાર તો, તમાર તો. અને આ આ ભાઈ ચિયો કાયો છે, હું કે છે દાગીના લઈ મારે બધા બધા દાગીના હાલ માર જોવું ન તને કટકા કરી નાખે.
અને એમ નહીં આવું કે એમ નહીં, તે દાગીના ચોકાના આલ્યા કોઈ આલ્યા કે વેચવા આલ્યા, વેચવા મેલવા આલ્યા તો શું કરવા આલ્યા?
ઓ બાપા,
તો પણ ટાઈમ સર તમે હપ્તો નહીં ભરતા, શું કરવાનું છે? દાગીના વેચાઈ જશે એમ નહીં, જો હું કહું છું.
બધા પૈસા દાગીના ઉપર લઈને રમી કાઢ્યું છે બધું.
અને એમને મશીન મશીન શું મશીન શું ચોરી ગયો? અરે તારી હોશ
મારા દાગીના લાય, દાગીના લાય, દાગીના લાય.
તું મરી ગયો તો મરી ગયો તો હારું હતું, તું મરી ગયો તો હારું તું. તું હું કામ મારા
ઓના કરતા તો પથરો ચડ્યો હોત તો હારું તું મી તો.
અત્યારે આખું ગોમ મારા ઉપર સડી બે છે ને તું હું આમ કરું છું.
ઉભા રહેજો. ઓય બોલ્યો પૈસા લઈને કરી છે
રમી ગયો.
અને ગામમાં હું બોલ્યો તું કે દેવું ભર્યું.
હા, હું હું દેવું પડે મારા બધા, મારા કોઈ દેવું જ નહીં એમ કેવું છે. મારા સો રૂપિયો દેવું નહીં.
દેવ જેવું? હા,
કશું નહીં.
અરે હારો બીજો જેમ કે કરો, બીજો જેમ કે કરો, રમી ગયો છું.
જો ભાઈ છોકરો આમ આવશે નહીં તમારો, બરાબર? અને કાયદેસરની કાર્યવાહી થઈ છે. તમે તમારું હું કહું છું દાગીના ના છોડું, અરે આલજો થોડો ટાઈમ, બિચારો હોવાનો હક નહીં, બે મહિના જે આલજો,
થોડો ભાઈ, અમને કોઈ વાતની ખબર નહીં, બરાબર?
બે ને ત્રણ મહિના આલું છું, બરોબર?
દાગીના અમે છોડી જાઓ ભાઈ.
ત્રણ મહિના છે દાગીના નહીં છૂટું તો વેચી મારું,
પસંદ વેચી મારજો, બરાબર?
મૂકી
હેડો.
હું તમે તમારા ઘેર ના હોય તો હાથી મેલવા લઈ જાઓ.
બરોબર?
ઓને સીધા જતા પોલીસ હરિયા ગણો, હરિયા ગણો, હરિયા ગણો.
હા તો જેલમાં પોલીસ પોલીસ લઈ જઈએ તો જોઈ લો, જોઈ લો, જોઈ લો, જોવું હોય તો.
એવું ના કરશો પણ તમારા ઘેર તમે હાથી રાખો, ફોન કરાવજો બસ.
અરે મો જોવો તો મારા
પણ ઘેરમાં
પણ આ તો ગોમનો કેસ છે, મશીનનો ચોરીનો કેસ છે, એટલે પોલીસ તો લઈ જ જશે.
તને શરમ આપી જોઈએ, તારા બાપનું મોઢું આમ કોઈને લાખ કર્યું છે?
આ તો જગા મારી જવાબદારી પર લાવ્યો તું, અને હાલો જતો રહેતો તો મારા ભરોસામાં જાય છે.
હા, લઈ લઈ જાઓ છે, લઈ જાઓ, લઈ જાઓ છે, લઈ જાઓ, લઈ જાઓ.
અલે ડોહા ના મોકલે, છોકરો સાપરો.
અરે મુઓ જવા દે ને, જવા દે, કોઈ જરૂર નહીં.
અલે
આપણે શું કરવું છે એનું? હા, આ દેવાના દાર કઈ ના ગમમાં આબરૂ કાઢી નહીં. મશીન લઈ જા, મશીન ચોર, મશીન ચોર, આખું ગોમ ચોમ કરતો.
પણ છોકરા વગર ના ચાલ, મુવા રૂપિયા.
અરે તારા ના ચાલતો, તારા ના ચાલતો, તું એ જવા છે. તારા છોકરાએ આબરૂ કાઢી છે મારી હરીને વળી પાછી કે છોકરા વગર ચાલે ને. તું તાર લઈ જા. એ કજી મારા ઘેર હું જોવાના ને કજી આવવાના ને એવું લઈ જા તું તાર. ના હું આવા તો ના હોય તો સારું, તો એમાં થાય કે ભાઈ નહીં. હા.